નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠમો વિષય છે ગુજરાતી, તેમાં પુનરાવર્તન છે, જેમાં પાઠ પાઠ અને કાવ્ય અગિયાર થી સોળ જે આપેલા છે તેના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે, તેનું પુનરાવર્તન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠમો વિષય છે ગુજરાતી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન પાઠ કાવ્ય અગિયાર થી સોળ. પેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, બાના હૃદયના સ્નેહનું તમારા શબ્દોમાં વર્ણન કરો. ઘરમાં ફક્ત વૃદ્ધ માતા પિતા તથા વિધવા ફોઈ જ રહે છે. માત્ર દિવાળીની રજાઓમાં ઘરનું વાતાવરણ બાના પુત્રો, પુત્રવધુઓ તથા તેમના સંતાનોથી હર્યું ભર્યું અને આનંદ કિલોલથી ગુંજી ઉઠે છે. બાની ખુશી સમાતી નથી. રજાઓ પૂરી થતા બા સવારે પોતાના મોટા પુત્રને તેના કુટુંબ સહિત વળાવી આવે છે. બપોરે બા એના નાના બે પુત્રોને અને તેમને નવપરિણીત પુત્ર વધુઓને વળાવીને પાછી આવે છે. બાથી સંતાનોના વિયોગની વેદના સહન નથી થતી અને તે ઘરમાં દાખલ થતા જ પગથિયે બેસી જાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, નવા વર્ષના સંકલ્પોમાં લેખકે માનવીના મનની કઈ નબળાઈને કેન્દ્રમાં રાખીને હાસ્યલેખ સર્જ્યો છે? માનવી સંકલ્પ કરે છે પણ એ પાળી શકતો નથી, એ માટે તે એક કે બે બહાને મનને મનાવ્યા કરે છે. માનવ સ્વભાવની આ એક નબળાઈ છે. ત્રીજો પ્રશ્ન, હર વખત શું માત થઈ જવું દુઃખોથી? આ પ્રશ્નના ઉત્તરમાં કવિ શું કહે છે? જીવનમાં અનેકવાર દુઃખો આવે છે, તો શું દર વખતે દુઃખોથી પરેશાન થઈ જવું? આ તો આપણે દુઃખોથી હારી ગયા કહેવાય. એના જવાબમાં કવિ પડકાર ફેંકે છે કે હવે દુઃખોથી હારવું નહીં, હિંમતથી એમનો સામનો કરવો જોઈએ. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, શું નિખિલરાયનું અંજન પ્રત્યેનું વર્તન યોગ્ય છે? પાઠના આધારે લખો. નિખિલરાય હંમેશા અંજનને ટોકતા રહે છે. તેઓ એને એની મનગમતી પ્રવૃત્તિઓ કરવા દેતા નથી. તેઓ એની કુતૂહલ વૃત્તિને દબાવી દે છે. અંજનના આંગળા અને કપડા પર શાહીના ડાઘ જોઈને નિખિલરાય અંજનને થપ્પડ લગાવી દે છે અને કહે છે, કેમ, કોઈ રંગારાને ત્યાં નોકરી લેવી છે કે શું? આથી ડરને લીધે તેને તાવ આવી જાય છે. પિતા તેને રમવા દેતા નથી. તેની પાસેથી રમકડા લઈ તેની માને પણ અપમાનિત કરે છે. અંજન કેવળ ભણે અને બીજું કંઈ જ ન કરે એવું તેઓ ઈચ્છે છે. બાળક સાથે આવું વર્તન કરવાથી તેનો વિકાસ રૂંધાઈ જાય છે. આમ નિખિલ રાયનું અંજન પ્રત્યેનું વર્તન બિલકુલ યોગ્ય નથી. પ્રશ્ન નંબર બે છે, નીચે આપેલા ફકરાને આધારે પ્રશ્નો બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ફકરો આપેલો છે એ ફકરાના આધારે આપણે નીચે પ્રશ્નો બનાવ્યા છે, તે પ્રશ્નો જોઈએ. પેલો પ્રશ્ન, હિંમતે મર્દા તો મદદે ખુદા, આ કહેવતને સાર્થક કરતી પ્રવૃત્તિ કઈ છે? બીજો પ્રશ્ન, આ પ્રવૃત્તિ અને અન્ય પ્રવૃત્તિ વચ્ચે શો ફરક છે? ત્રીજો પ્રશ્ન, કામ કરનારને કઈ બાબતની ખાતરી આપવામાં આવી છે? ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, તેનો અવિભાગ. નીચેના શબ્દોના અર્થ લખો. ઉવેખ ઉવેખવું તો તેનો અર્થ થશે ઉખેડવું. બીજો શબ્દ છે ફિલસૂફી, તો તેનો અર્થ થશે તત્વજ્ઞાન. હુનર તો તેનો અર્થ કશપ. આંદોલન તો તેનો અર્થ ચળવળ અને મનસુબો તો તેનો અર્થ ઈરાદો. વિદ્યાર્થી મિત્રો, અહીં એક નોંધ આપેલી છે. ત્યાર પછી બ વિભાગ છે, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દો આપેલા છે તેની જોડણી સુધારીને સાચો શબ્દ આ પ્રમાણે લખાશે: પરિસ્થિતિ, અઠવાડિયું, પ્રતિદિન, જાન્યુઆરી અને વિશ્વામિત્ર. ત્યાર પછી ડ વિભાગ છે, નીચે આપેલા શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. પેલો શબ્દ છે સમર્થ, તો તેનો વિરોધી શબ્દ શબ્દ અસમર્થ. સ્ખલિત તો અસ્ખલિત. ઈચ્છા તો તેનો વિરોધી શબ્દ અનિચ્છા. સંયુક્ત તો તેનો વિરોધી શબ્દ વિભક્ત. પ્રવૃત્તિ તો નિવૃત્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, નીચેની કાવ્ય પંક્તિઓના ભાવાર્થ લખો. કાવ્ય પંક્તિ છે, હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. જ્યાં જ્યાં આપણી હાજરી હોય ત્યાં ત્યાં સઘળું આપણા ગુણોથી એવું મહેકતું કરી દઈએ કે જેથી આપણું ઘર, શહેર અને સમગ્ર વિશ્વ એ મહેકથી શોભી ઉઠે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠમો વિષય છે ગુજરાતી, તેમાં પુનરાવર્તન છે, પાઠ કાવ્ય અગિયાર થી સોળ છે, તેના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ સત્તર ની અંદર, ત્યાં સુધી આવજો.